જય માતાજી મિત્રો, અમારા એક નવા મિલી બ્લોગ પર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હવાર હવારનું કોમે આવવાનું છે, રજા હે નહીં આજે. ચાલુ કર્યું છે કાલે કોમ ભેડવા.
કામ ચાલુ કરી નાખ્યું છે આપણે મંદિરનું કામ.
ઠાર ખૂબ પડી ગયો છે અત્યારના બે દિવસમાં, ખૂબ પડે છે.
ભેડવા કામમાંથી સીધા આપણે આવી ગયા હતા, કારણ કે વીડિયો નતો ઉતાર્યો બાઇકમાં, લાઇટ ખૂબ પડતી હતી એટલે વીડિયો નતો ઉતાર્યો. ને આપણે આ કામ કરી નાખ્યું છે, મંદિરનું કામ પતી ગયું છે. ટાઇલ્સ મારી નાખી છે ને છે કોટાસ માર્યો લીલો પથ્થર.
હા, પાણી પી ખાઓ.
ગાદી બીજી નાખીને ટાઇલ્સ ચાલુ કરી નાખી રૂમમાં. આપણે મંદિર કામ પતી ગયું હતું, મંદિરમાં કામ નતું એટલે ટાઇલ્સ ચાલુ કરી નાખી. બે બાય બે ટાઇલ્સ છે. આખો દાડોમાંથી આપણે ઘણી વાર રૂમ પૂરો ટાઇલ્સ આખા રૂમમાં લાગી ગઈ છે. હવે આપણે કામ પતી ગયું છે, આપણે હવે દાસો કરે. વીડિયો નહીં ઉતારો બાઇકમાંથી, કારણ કે ખૂબ ટાઈટ આવે છે, ઠાર પડે છે હમણાં તો ખૂબ, એટલે વીડિયો નહીં ઉતારો. આપણે મોડા ઘરે આવી જતા, હું મોડું થઈ ગયું હતું, કારણ કે પેડવાથી આવું એટલે મોડું તો થઈ જાય બાઇક હાંકીને. આપણે ઘરે આવ્યા એટલે ખબર પડે કે કોઈક નવી આપણે ઘરે આજ બને છે. જોયું તારે માવો બનતો હતો, માવો લેવાનો છે આપણે કોમમાં. વિડીયોમાં પૂરો જોયો એટલે આગળ આવડે છે કોમમાં લેવાનો. માવો આપણે બની ગયો છે. માવો શું કોમમાં લેવાનો છે એમાં તમને બીજા વીડિયો આવડે છે, આ વીડિયો બી વાવડે, વીડિયો જોવો પૂરો એમાં આવી જશે. આપણા વીડિયો તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ.